પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અયોધ્યા નગરીની મુલાકાતે છે. તેમણે અયોધ્યા ધામ જંકશનનું ઉદ્ઘાટન કર્યું છે અને હવે ટૂંક જ સમયમાં, થોડી જ વારમાં પીએમ મોદી એરપોર્ટ ખાતે પહોંચશે અને વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે. જે પ્રમાણે પ્રથમ ફેઝ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટનો પૂર્ણ થઈ ચૂક્યો છે અને આજે તેનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. બીજો ફેઝ હજી બાકી છે, જેની કાર્યવાહી આ બાદમાં ચાલુ કરવામાં આવશે. જો વાત કરવામાં આવે, પાસઠસો ચોરસ કિલોમીટરમાં જે વિસ્તારની અંદર આ એરપોર્ટ અત્યારે વિસ્તારિત છે, ક્ષેત્રમાં વિસ્તારિત છે અને જો વાત કરવામાં આવે, એરપોર્ટને ચૌદસો પચાસ કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે અને પીએમ મોદી ટૂંક જ સમયની અંદર એરપોર્ટ ખાતે પહોંચશે અને તેનું ઉદ્ઘાટન કરશે. ટર્મિનલનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે પીએમ મોદી. અયોધ્યા નગરી આજે ફૂલોથી સજેલી જોવા મળી રહી છે. જે રસ્તાઓ છે ત્યાં ફૂલોના હારથી તેને સજાવેલા જોવા મળી રહ્યા છે. પીએમ મોદીના સ્વાગતમાં અયોધ્યા નગરીના જે લોકો છે તે રસ્તાની બંને સાઈડ ઊભા રહીને તેમને અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે. પીએમ મોદી પણ અભિવાદન સ્વીકારતા જોવા મળ્યા. આ અગાઉ જો વાત કરવામાં આવે, પીએમ મોદી લતા મંગેશકર ચોક પહોંચ્યા હતા અને ત્યાં તેમણે જે સિતાર છે, જે વીણા છે તેને નિહાળી હતી અને લતા મંગેશકર ચોક ખાતે થોડો સમય પીએમ મોદીએ ગાળ્યો હતો અને ટૂંક સમયમાં હવે પીએમ મોદી જે એરપોર્ટ ખાતે પહોંચવાના છે ત્યારે એરપોર્ટનું આ ભવ્યાતિ ભવ્ય એરપોર્ટનું ઉદ્ઘાટન તેઓ દ્વારા કરવામાં આવશે. અયોધ્યા નગરીમાં જ્યારે બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવા જઈ રહ્યો છે, તે પહેલા જે પ્રવાસીઓ છે, પર્યટકો છે, શ્રદ્ધાળુઓ છે, તેઓ માટે થઈને આ જંકશન અને એરપોર્ટનું જે નવીનીકરણ કરવામાં આવ્યું છે. અત્યારે પીએમ મોદી એરપોર્ટ ખાતે પહોંચ્યા છે. જે પ્રમાણે દૃશ્યમાન થઈ રહ્યું છે, એરપોર્ટ ખાતે પીએમ મોદીનું આગમન થઈ ચૂક્યું છે. પીએમ મોદીની સાથે પીએમ યોગી આદિત્યનાથ પણ હશે અને જો આપણે દ્રશ્યમાં બતાવીએ તો મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટનું આજે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. ભવ્યાતિ ભવ્ય રામ મંદિરની થીમ પર આ સમગ્ર એરપોર્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એરપોર્ટની અંદર પણ જે રામકથાને સંબંધિત જે ચિત્રો છે તે કંડારવામાં આવ્યા છે. આઠ જેટલા જે સાત જેટલા જે સ્તંભો છે તે રામાયણના સાત કાંડ પર આધારિત છે અને જો વાત કરવામાં આવે, પાસઠસો ચોરસ કિલોમીટરમાં વિસ્તારની અંદર ફેલાયેલા એરપોર્ટનું આજે ટર્મિનલનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. છ જાન્યુઆરીથી કમર્શિયલ ફ્લાઇટ્સનું જે સંચાલન છે તે શરૂ કરવામાં આવશે. આજે પીએમ મોદી દ્વારા આ ભવ્યાતિ ભવ્ય એરપોર્ટનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. ચૌદસો પચાસ કરોડના ખર્ચે એરપોર્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે અને એરપોર્ટને શ્રીરામના જીવનને દર્શાવતી કૃતિઓથી શણગારિત કરવામાં આવ્યો છે. જે પ્રમાણે દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો, એરપોર્ટની અંદરના આ દ્રશ્યો કે જ્યાં દિવાલો છે, જે છતો છે, તેની અંદર શ્રીરામના જીવન ચરિત્રને દર્શાવતી કૃતિઓ જોવા મળી રહી છે. પીએમ મોદીનું આગમન થઈ ચૂક્યું છે. ટૂંક જ સમયમાં પીએમ મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવશે. રામાયણના જે સાત કાંડથી પ્રેરિત સાત સ્તંભો આ એરપોર્ટની અંદર આવેલા છે, ભીત ચિત્રો આવેલા છે, જેમાં હનુમાનજીનું પણ ભીત ચિત્ર છે. ઉપરાંત જો વાત કરવામાં આવે, ત્રણ માળ ઊંચો રામ દરબાર પણ આ એરપોર્ટની અંદર જોવા મળશે. સમગ્ર એરપોર્ટ પરિસર છે તે જાણે શ્રી રામમય થઈ ગયું હોય તેવા પ્રકારના દ્રશ્યો એરપોર્ટની અંદર જોવા મળશે. અને જે શ્રદ્ધાળુઓ છે, જે પ્રવાસીઓ છે, જે એરપોર્ટની મુલાકાત લેશે, એરપોર્ટની અંદરથી જ રામ મંદિર સુધી જાણે ભગવાન શ્રી રામના જીવન ચરિત્રનો અનુભવ કરી શકશે. ત્યારે પીએમ મોદી ટૂંક સમયમાં એરપોર્ટનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. પીએમ મોદી દ્વારા એરપોર્ટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. છ જાન્યુઆરીથી કમર્શિયલ ફ્લાઇટ્સનું સંચાલન શરૂ કરવામાં આવશે.
प्रधानमंत्री नरेंद्र मोदी ने आज न सिर्फ अयोध्या धाम जंक्शन का उद्घाटन किया, बल्कि आठ नई ट्रेनों को हरी झंडी दिखाकर रवाना किया। उसमें एक जो थी अमृत भारत ट्रेन है, जो कि अयोध्या धाम जंक्शन से चल करके माता सीता की जन्मस्थली तक जाएगी। लेकिन आज इस ट्रेन में जो भी लोग सफर कर रहे हैं, उसमें कुछ ही लोग खुशकिस्मत थे जब प्रधानमंत्री नरेंद्र मोदी इस बोगी में आए और कुछ बच्चियों से मुलाकात की। क्या कुछ बातें, थोड़ा इन बच्चियों से जानने की कोशिश करते हैं। आपके हाथ में ये जो अभी फिलहाल प्रधानमंत्री नरेंद्र मोदी का
कहा ये चित्र तो ऐसा लग रहा है जैसे कंप्यूटराइज कर दी गई है। उन्होंने कहा लेकिन इसमें एक कमी है, ये स्माइल नहीं कर रहा है, इसे चाय पिला दी तो ये स्माइल करने लगेंगे।
क्या
चाय, गुजराती चाय।
ત્યારે જ્યારે અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી આપવામાં આવી, અમૃત ભારત ટ્રેનની અંદર સવાર જે વિદ્યાર્થીઓ હતા તેમની સાથે પીએમ મોદી દ્વારા વાતચીત કરવામાં આવી હતી.
एक कंपटीशन हुआ था जिसमें टॉपिक था विरासत भी और विकास भी, उससे हम लोग को सर्टिफिकेट मिला है, हम लोग तृतीय स्थान प्राप्त किया है, उसी उस पर आए हैं हम लोग, यहाँ उपस्थित हैं। उसके
प्राइम मिनिस्टर को अपना सर्टिफिकेट आपने दिखाया?
सर देखा था, उन्होंने हाथ में लिया था, देखा था।
अच्छा, और प्राइम मिनिस्टर को आप लोगों ने अपनी कविताएं भी सुनाई?
Yes sir.
कौन सी कविता सुनाई?
सर, कविता हम लोगों ने सुनाई थी, वो दूसरे स्कूल के बच्चे थे, वो, वो, वो लोग सुना रहे थे। हम लोगों ने पेंट चित्रकारी दिखाई थी, स्केच।
तो आप लोगों को बिलीव था कि प्राइम मिनिस्टर आप लोगों के पास आएंगे?
यस सर, बिलीव था।
बिलीव था।
Yes sir.
तो आते ही उन्होंने सबसे पहला क्या कहा आप लोगों से, क्या किया?
सर, आते ही सबसे पहले उन्होंने ये पेंटिंग देखी, चित्रकारी देखी थी, स्केच देखा था।
तो आप लोगों ने दिखाया, उन्होंने देख लिया?
यस सर, देखने के बाद उन्होंने इसकी तारीफ भी की और फिर बताया कि ये मुस्कुरा नहीं रहे हैं, आप लोगों ने इनको चाय नहीं पिलाई है, फिर यही पूछ रहे थे सर।
हम लोगों ने कहा पिलाएंगे, गुजरात की भी अयोध्या की भी।
तो कुल मिला के आप लोगों को काफी अच्छा लगा प्राइम मिनिस्टर से मिलकर?
बहुत अच्छा लगा, बहुत अच्छा लगा, बहुत प्राउड
और ये था हमारा कि इस ट्रेन में भी बैठे हम और प्रधानमंत्री और मुख्यमंत्री दोनों से मिले। Yes sir.
Yogi ji भी थे?
यस सर, थे।
योगी जी ने भी आप लोगों से बात की या प्राइम मिनिस्टर ही बात कर?
प्राइम मिनिस्टर ने की थी।
तो ये वो पेंटिंग है, यानी कह सकते हैं रेखा चित्र है, जिसको देखने के बाद प्रधानमंत्री ने कहा कि ये थोड़ी कंप्यूटराइज लग रही है और थोड़ी गुस्से में दिख रही है। अगर इसे आप इस पेंटिंग को चाय पिलाएंगे तो शायद ये पेंटिंग मुस्कुराती हुई नजर आएगी। तो इस बात को सुनकर के बच्चे काफी खुश हुए। हालांकि ये काफी खुश खुशकिस्मत बच्चियां हैं, जब प्रधानमंत्री नरेंद्र मोदी ने हरी झंडी दिखाने से पहले सबसे पहले ये जो अमृत भारत जो ट्रेन है इसके डिब्बे को देखा और इस ट्रेन के बारे में कहा जाता है कि ये ट्रेन वंदे भारत का आ, जो आ, स्लीपर वर्जन है वो ट्रेन है। बाईस बोगियां हैं, चौदह चौदह बोगी जो है वो स्लीपर क्लास की है, आठ बोगी जो है वो जनरल क्लास की है। लेकिन ये बच्चे उसमें खुशकिस्मत रहे कि प्राइम मिनिस्टर यहाँ पे आए, काफी सारी बातचीत की, हंसी मजाक किया और फिर उसके बाद प्राइम मिनिस्टर गए। तो ये बच्चे काफी खुश हैं और अपने आप को खुशकिस्मत भी मान रहे हैं कि प्रधानमंत्री की न सिर्फ एक झलक देखने को मिली बल्कि साथ ही साथ उनसे संवाद करने का भी मौका मिला। अमृत भारत ट्रेन से कैमरामैन राजू चौहान के साथ मैं अजय यादव, SandeshNews.
ત્યારે અત્યારે આપે જોયું જે પ્રમાણે વિદ્યાર્થીઓ સાથે પ્રધાનમંત્રી મોદીએ સંવાદ કર્યો હતો. અમૃત ભારત ટ્રેનની અંદર સવાર આ વિદ્યાર્થીનીઓ જે હતી તેમના હાથમાં ચિત્ર જોયું હતું પીએમ મોદીએ અને ચિત્રની અંદર જે તેમના ચહેરા પરની ગંભીરતા જોવા મળી રહી હતી એને હળવાશથી વાત કરતા તેમણે કહ્યું કે જો આ ચિત્રને ચા પીવડાવવામાં આવશે તો તે જરૂરથી મુસ્કુરાત દેખાશે. અને જે પ્રમાણે વિદ્યાર્થીઓએ પણ વિદ્યાર્થીનીઓએ પણ તેમને કહ્યું હતું કે તમને ગુજરાત અને અયોધ્યા બંનેની ચા પીવડાવીશું, ત્યારે હળવાશભરી વાતો કરતા જોવા મળ્યા હતા પીએમ મોદી. સાથે જ પીએમ મોદીને કેટલાક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા કવિતા પણ સંભળાવવામાં આવી હતી. અમૃત ભારત ટ્રેનની અંદર જ્યારે મુલાકાતે પહોંચ્યા હતા પીએમ મોદી ત્યારની આ વાતચીત હતી અને અમારા સંવાદદાતા દ્વારા આ વિદ્યાર્થીઓની સાથે જ્યારે વાત કરવામાં આવી, વિદ્યાર્થીઓ ખૂબ જ ખુશ જોવા મળ્યા હતા, ખૂબ જ ઉત્સાહિત જોવા મળ્યા હતા અને પોતાને ભાગ્યવાન સમજી રહ્યા હતા. ત્યારે જે પ્રમાણે અત્યારે જો વાત કરવામાં આવે, અયોધ્યા એરપોર્ટ ખાતેના દ્રશ્યો પણ અમે અત્યારે આપને બતાવી રહ્યા છીએ. એરપોર્ટ અત્યારે સજ્જ છે પ્રધાનમંત્રીનું સ્વાગત કરવા માટે થઈને. એક તરફ જે દ્રશ્યો જોઈ રહ્યા છો આપ, અમૃત ભારત ટ્રેનમાં વિદ્યાર્થીનીઓ સાથે જે મુલાકાત કરી હતી તેના અનુભવો વિદ્યાર્થીનીઓ જણાવી રહી હતી. તેમણે ચિત્ર પણ બતાવ્યું હતું, જે રેખાચિત્ર છે તે તેમના દ્વારા બતાવવામાં આવ્યું હતું પીએમ મોદીને. આ અન્ય દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જ્યારે પીએમ મોદી લતા મંગેશકર ચોક ખાતે પહોંચ્યા હતા, જ્યાં એક વીણાનું મોન્યુમેન્ટ દર્શાવવામાં આવ્યું છે અને આ વીણાના પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી મોદી દ્વારા નિહાળવામાં આવી હતી આ વીણાને અને તેમણે અભિવાદન પણ લોકોનું ઝીલ્યું હતું. ત્યારે જો વાત કરવામાં આવે પીએમ મોદીના સમગ્ર માર્ગ ઉપર, પીએમ મોદી જ્યાં જ્યાંથી પસાર થયા તે માર્ગો ઉપર અયોધ્યા નગરીના તમામ જે લોકો છે તે ઊભા રહ્યા હતા. શ્રી રામના નામના નારા લાગતા જોવા મળ્યા હતા, સાંભળવા મળ્યા હતા અને હવે પીએમ મોદી પહોંચશે એરપોર્ટ ખાતે અને એરપોર્ટનું ઉદ્ઘાટન કરશે. એરપોર્ટની જો ખાસિયતોની વાત કરવામાં આવે, સ્પેશિયાલિટીની વાત કરવામાં આવે તો એરપોર્ટનો જે રનવે છે તે બાવીસો મીટરનો છે, ખૂબ જ લાંબો રનવે કહી શકાય અને આ એરપોર્ટની અંદર શ્રી રામના જીવન ચરિત્ર સાથે જોડાયેલી જે કથાઓ છે તેને પેઇન્ટિંગના રૂપમાં દર્શાવવામાં આવી છે, ચિત્રોના રૂપમાં દર્શાવવામાં આવેલી છે. ઉપરાંત એરપોર્ટના મહત્વના સાત સ્તંભો છે. આ સ્તંભોને જે રામાયણના સાત કાંડ આધારિત બનાવવામાં આવ્યા છે અને શ્રી રામમય જાણે એરપોર્ટ થઈ ગયું હોય તેવા પ્રકારના દ્રશ્યો પણ આપને એરપોર્ટ ઉપર જોવા મળશે. એરપોર્ટનું જે મુખ્ય પ્રવેશ દ્વાર છે તે રામ મંદિર સમાન બનાવવામાં આવ્યું છે. આ પ્રવેશ દ્વાર પણ એક ખાસિયત કહી શકાય આ મહર્ષિ વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટની. અને એરપોર્ટ પાસઠસો ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલું છે. ઉપરાંત જો વાત કરવામાં આવે, ચૌદસો પચાસ કરોડનો ખર્ચ કરવામાં આવ્યો છે અને આ એરપોર્ટ દર વર્ષે લગભગ દસ લાખથી વધુ મુસાફરોનું સંચાલન કરી શકે, તેમને સેવા પ્રદાન કરી શકે તેટલી હદે સક્ષમ છે. ઉપરાંત જો વાત કરવામાં આવે, આઠ જેટલા Airbus three two one park થઈ શકે તેટલી ક્ષમતા છે આ એરપોર્ટની. અત્યાધુનિક એરપોર્ટ બનાવવામાં આવ્યું છે અયોધ્યા નગરી ખાતે અને દેશના હોય કે પછી વિદેશી પ્રવાસીઓ, તમામે તમામની સુવિધાઓનો ખ્યાલ આ એરપોર્ટ ખાતે રાખવામાં આવ્યો છે. પીએમ મોદી આજે જ્યારે અયોધ્યા નગરીની મુલાકાતે છે, તેમણે પહેલા અયોધ્યા ધામ જંકશનનું ઉદ્ઘાટન કર્યું હતું. જે ટ્રેનો છે, વંદે ભારત ટ્રેન અને અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવી હતી. અમૃત ભારત ટ્રેનને લીલી ઝંડી બતાવ્યા સાથે જ તેમણે વિદ્યાર્થીનીઓ સાથે મુલાકાત કરી હતી અને હવે ટૂંક જ સમયની અંદર એરપોર્ટનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે પીએમ મોદી. બાવીસ જાન્યુઆરીએ ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા પહેલા અત્યારે મહત્વનું માનવામાં આવી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે હજારો લાખોની સંખ્યામાં આ પ્રાણ પ્રતિષ્ઠામાં સામેલ થવા માટે થઈને મુલાકાતીઓ આવશે, શ્રદ્ધાળુઓ આવશે, તેમની સુવિધા માટે થઈને આ એરપોર્ટ હોય કે પછી રેલવે સ્ટેશનનું જે નવીનીકરણ કરવામાં આવ્યું છે, એરપોર્ટનું નિર્માણ કરવામાં આવ્યું છે. વાલ્મીકી ઇન્ટરનેશનલ એરપોર્ટ ખાતેના દ્રશ્યો પણ આપ અત્યારે જોઈ રહ્યા છો. લોકોની અંદર અત્યારે ખૂબ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકોના હાથમાં બેનર્સ પણ છે અને લોકો પીએમ મોદીનું અભિવાદન કરતા જોવા મળી રહ્યા છે, સ્વાગત કરતા જોવા મળી રહ્યા છે અને પીએમ મોદી પણ લોકોનું આ અભિવાદન સ્વીકારતા જોવા મળી રહ્યા છે. પીએમ મોદીએ જ્યારે આગમન કર્યું હતું અયોધ્યા નગરીમાં, તેમણે એક લાંબો રોડ શો યોજ્યો હતો અને આ લાંબા રોડ શો દરમિયાન લોકોનું અભિવાદન ઝીલ્યું હતું અને ત્યારબાદ અયોધ્યા ધામ જંકશન ખાતે તેઓ પહોંચ્યા હતા. અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો આ એરપોર્ટ ખાતેના દ્રશ્યો છે, જ્યાં સૌ કોઈ અત્યારે પીએમને આવકારવા માટે થઈને સજ્જ છે. અયોધ્યા નગરીની જે ખાસિયતો છે તેને